નમસ્કાર સાથે આપનું હાર્દિક સ્વાગત છે આપ જોઈ રહ્યા છો હું છું પીસી ભાવનગર દિનેશ કુમાર બાબરિયા ગેટ ભાવનગર એસઓજી દ્વારા પંદર ઓગસ્ટના અનુસંધાન સલામતી ભાગરૂપે ભાવનગર શહેરી વિસ્તારના વિવિધ હોટલે ધર્મશાળા મુસાફર વગેરેનું સદન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં હોટલમાં રોકાતા ગ્રાહકોનું ઓળખપત્રનું રજિસ્ટ્રેશન થાય છે કે કેમ તેમજ પ્રત્યેક સોફ્ટવેરમાં તેથી ઓનલાઈન નોંધણી થાય છે તે અંગે ચેકિંગ કરવામાં આવેલ છે કુલ વીસ જેટલી હોટેલનું ચેકિંગ કરવામાં આવ્યું હતું như ở nhà mình mình thấy ở cái này, Cá thích cơ có thích coi không gì? à, về ngoài, món có tôi đợi? Tôi đợi

ये बात हो नहीं सकती। ये बात का कोई आईडिया था। नाम और मुद्दे था। मतलब जनरल गेम हुआ है ना अभी पता है। तो व्यू है। यूजर राज्य राज्यपाल भाव गुजरात ना राज्यपाल कहीं नहीं